વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોખડી ગામમાં ટેકરી ફળિયામાં ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા 20,24,605નો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 17/11/2025. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજ નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન ગઈકાલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણી, એલસીબી ભરૂચની ટીમ વાલિયા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વાલિયા તાલુકાના નિકોલી ગામનો સંજય ધીરુભાઈ વસાવાનાએ ટ્રક નંબર GJ 16 X 7047માં English દારૂ ભરીને મોખડી ગામે ટેકરી ફળિયામાં ખાડી તરફ જવાના રસ્તા પર સંતાડી રાખેલ છે. જે મળેલ બાતમી આધારે મોખડી ગામે ટેકરી ફળિયામાં પ્રોહિબિશન અંગે સફળ રેડ કરી ટ્રક નંબર GJ 16 X 7047નો પકડી તેમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂની કંપની સીલબંધ કુલ બોટલ નંગ 5433, કિંમત રૂપિયા 13,24,605 તથા ટ્રક નંબર GJ 16 X 7047, કિંમત રૂપિયા 7 લાખ મળી કુલ કિંમત રૂપિયા 20,24,605નો મુદ્દામાલ ઝડપી પાડી બે આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.